હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો? મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. Ahmedabad મહેસાણા હાઈવે ઉપર તે મંદિર આવેલું છે. એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર આ શિક્ષાપત્રી મહોત્સવનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેને 200 વર્ષ પૂર્ણ થયા. તો સંપૂર્ણ ડિટેલ તમારે જાણવી હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ભોજનની સુવિધા શું છે અને આ Samaiyo કેટલા દિવસ સુધી ચાલવાનો છે એ સંપૂર્ણ ડિટેલ તમને મળવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતના તમને વિશાળકાય પાર્કિંગનો એરિયો જોવા મળી રહ્યો છે. અહીંયા હોલેજન પણ મારવામાં આવ્યા છે, જેથી કરીને રાતના સમયની અંદર કોઈ પણ જાતનો સામનો કરવો ન પડે. અને આ પાર્કિંગની વ્યવસ્થા છે તેની બાજુની સાઈડ ઉપર તમને આ રીતનો જબરજસ્ત ગેટ બનેલો જોવા મળશે. તો અહીંયાથી આપણે એન્ટ્રી લેવાની હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, જબરજસ્ત મોટું સ્ટેજ બનાવવામાં આવ્યું છે, જેની ઉપર એલઈડી સ્ક્રીન પણ લગાડવામાં આવી છે. પ્રવેશ કરતાની સાથે જ આપણને આ રીતની જબરજસ્ત થીમ્સ બનેલી જોવા મળશે, જે રાત્રિનો નજારો ખૂબ જ સુંદર લાગવાનો છે. અને અહીંયા તમે ચેક કરી શકો છો, ગોલ સર્કલની અંદર મોટા પથ્થર મૂકીને વૃક્ષારોપણ પણ કરેલું છે. તો દોસ્તો, આ વિશાળ સ્ટેજ બનેલું છે, એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર તમને અલગ અલગ ડોમ પણ બનેલા જોવા મળશે, જેની અંદર ભોજનની સુવિધા પણ રાખવામાં આવી છે. 51 લાખથી વધુ હરિભક્ત અહીંયા પધારવાના છે, તો તેમના માટે નિઃશુલ્ક ભોજનની સુવિધા પણ કરવામાં આવેલી છે. તો તમને અહીંયા ઘણા બધા વૃક્ષારોપણનું આયોજન કરેલું પણ જોવા મળવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ઘણા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. તો દોસ્તો, અહીંયા તમને મહાપૂજા યજ્ઞનું પણ આયોજન જોવા મળશે. ભક્તિમય વાતાવરણ બનાવી રાખવા માટે 24 કલાક અહીંયા ડ્રોન ચાલશે, તેનું પણ આયોજન તમને જોવા મળવાનું છે. તો આ છે મહાપૂજા યજ્ઞનો સ્થાન.
ધાર્મિક પરંપરાઓને જાળવી રાખવા માટે મહોત્સવમાં એક વિશાળ યજ્ઞશાળા બનાવવામાં આવી છે. ખાસ વાત એ છે કે આ યજ્ઞશાળા સંપૂર્ણપણે કાષ્ઠમાંથી બનાવવામાં આવી છે. અહીંયા 108 કુંડી મહાવિષ્ણુ યાગ યોજાશે, જેમાં જગન્નાથપુરી પાઠશાલાના વૈદિક બ્રાહ્મણો દ્વારા મંત્રો ઉચ્ચાર કરવામાં આવશે. તો તમને જણાવી દઉં, આ જે યજ્ઞકુંડ બનેલા છે ને તેની અંદર ના તો કોઈ લોખંડના ખીલીનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે ના તો કોઈ વાયરનો ઉપયોગ કરવામાં આવેલો છે. આ મહોત્સવની અંદર Swaminarayan ભગવાન દ્વારા લખેલી ઓરિજિનલ કંકોત્રી પણ અહીંયા મૂકવામાં આવશે. તો આ શિક્ષાપત્રી લેખનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે 200 વર્ષ પૂર્ણ થયા. ગેટની બાજુની સાઈડ ઉપર તમને હરિયાળી વાળું વાતાવરણ જોવા મળશે. ઘણા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને તમે અહીંયા જોઈ શકો છો, નાના નાના એવા છોડ અહીંયા ફૂલના પણ રોપવામાં આવેલા છે. તો આ રીતની બાઉન્ડ્રી તમને બનેલી જોવા મળશે, જેની ઉપર હાથ વડે કરેલી કલાકૃતિનો નમૂનો તમને આ સમયાની અંદર નજર આવવાનો છે. તો તમે પણ તૈયારી કરી લો આ સમયાની અંદર મુલાકાત લેવા માટે. સરસ મજાનું પાર્કિંગની સુવિધા, ભોજનની સુવિધા, તે પણ નિઃશુલ્ક. Location હું તમને ફરી એક વખત જણાવી દઉં, અમદાવાદ મહેસાણા હાઈવે છે, ત્યાં આગળ ત્રિમંદિર આવેલું છે. એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર અહીંયા 200 વીઘાની જે જમીન છે તેની અંદર આ સમયાનું આયોજન કરવામાં આવે છે. તો આ રીતની તમને છત્રી પણ બનેલી જોવા મળી રહી છે, જેની અંદર અહીંયા પ્રતિમા પણ રાખવામાં આવશે. આ રીતના હેવી મશીનનો ઉપયોગ કરીને સરસ મજાની તૈયારીઓ પણ ચાલી રહી છે. તો આ રીતનો નાનકડો પહાડ બનાવીને તેની ઉપર ઘાસનું રોપણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાના પિટોનિયાના ફૂલને પણ રોપવામાં આવેલા છે. તો તમે ચાલતા ચાલતા આવશો તો તમને સાઈડ ઉપર આ રીતની બેઠક વ્યવસ્થા પણ બનેલી જોવા મળશે, જ્યાં તમે આરામ પણ ફરમાવી શકો છો. તો સામેની સાઈડ ઉપર તમે જોઈ શકો છો તે મંદિર, અને અત્યારે આપણે ઊભા છે સમયાની તૈયારી ચાલે છે તે આગળ.
તો આ રીતના એલઈડી સ્ક્રીન આપણને જોવા મળશે, જેની અંદર સ્વામીજીના અલગ અલગ પ્રસંગો દર્શાવવામાં આવશે. તો ઘણા બધા અહીંયા ડોમ પણ બનેલા છે, જેની અંદર જઈને તમે સ્વામીજીના જીવનના પ્રસંગનો આનંદ માણી શકો છો. આ સમગ્ર મહોત્સવને અમદાવાદ હેરિટેજ City અને કાલુપુર મંદિરની થીમ ઉપર આધારિત તૈયાર કરવામાં આવ્યો છે. તો તમે અહીંયા જોઈ શકો છો સોલર ફાર્મ. અહીંયા જબરજસ્ત ભોજનની સુવિધા કરવામાં આવી છે અને ઘણા બધા ડોમ પણ બનેલા છે. નાઇટની અંદર જે લાઇટિંગને સાચવવા માટે અહીંયા સોલર સિસ્ટમની સિસ્ટમ પણ નાખવામાં આવી છે. 15 વર્ષથી ઓછી ઉંમરવાળા બાળકો માટે અહીંયા જબરજસ્ત બાળનગરી પણ તૈયાર કરવામાં આવી છે. બાળકોને મજા આવે તે રીતનું ડેકોરેશન તમને અહીંયા જોવા મળવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, કૈલાસ પર્વત પણ બનાવવામાં આવ્યો છે. તેની ઉપરની સાઈડ ઉપર મહાદેવજીની પ્રતિમા પણ રાખેલ છે. જંગલનો લુક આપવામાં આવેલો છે. કૈલાસ પર્વતની બાજુની સાઈડ ઉપર તમને ટર્નલ પણ બનેલી જોવા મળશે, જેની અંદર બાળકોને પ્રેરિત કરતી થીમ્સ તમને જોવા મળશે. કામકાજ હજુ ચાલી રહ્યું છે, તો અહીંયા થશે ડેકોરેશન. તો સમયની અંદર શોભા વધારતા તમને અહીંયા મંદિર પણ જોવા મળશે, જેની અંદર તમને અલગ અલગ દેવી દેવતાઓની પ્રતિમા રાખેલી જોવા મળવાની છે. તો દોસ્તો, આ એક ગેટ છે જ્યાં તમને પ્રવચન સાંભળવા મળવાનું છે.
તો આ રીતની તમને મોટી એલઈડી સ્ક્રીન પણ પ્રવચન સાંભળશો તે વખત જોવા મળવાની છે. પ્રવચન તમે આરામથી સાંભળી શકો તે રીતની અહીંયા તમે બેઠક વ્યવસ્થા ચેક કરી શકો છો. મોટા પંખાની પણ સુવિધા તમે અહીંયા ચેક કરી શકો છો. તમને પ્રવચન સાંભળવાની પણ મજા આવશે. બેઠક વ્યવસ્થાની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમનો સામનો કરવો નહીં પડે. ભક્તિમય વાતાવરણને જાળવી રાખવા માટે 5000થી વધુ હરિભક્તો દ્વારા અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સત્સંગ સાંભળવા માટેનો હોલ છે. એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર આપણને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ બનેલું જોવા મળશે, જ્યાંથી આપણને મેડિકલની સુવિધા મળી રહેશે. પર્યાવરણની જાળવણી માટે કાર્પેટ લોન અને સોલર સિસ્ટમનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આ હતી સંપૂર્ણ વિગત જે રીતની સમયાની તૈયારી ચાલી રહી છે. જો તમે Vadodara થી આવશો તો 135 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ આ સમયાને તમે એન્જોય કરી શકશો. તો દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.